Jay mataji, jay shree Krishna. મિત્રો, આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે અને આપણે જો આ લાકડીનો સરસ મજાનો ઉપયોગ કરી રહ્યા છે. લાકડીઓ તો આવી રીતના મળી રહેતી હોય ગામડાની અંદર, તો તમારે પણ ત્યાં હશે તો આવી રીતે તમે જોઈ અને વિડીયો બનાવજો. મિત્રો, આવી રીતને જો આ લાકડી કાપીને આપણે એક સરખી આવી રીતે લાઈનમાં ગોઠવતી જવાની છે. થોડી થોડી જો ઉપડી તરફ મૂકીને, અને બે જ વસ્તુની જરૂર પડે છે. એક દોરીની જરૂર પડે ને બીજી લાકડીની. એના અંદર જ મસ્ત આપણું ડીએનવાય તૈયાર થઈ જશે. એ પડી ગયું માથે.
ખેંચ કાઠો તો.
એ તો પછી કરીએ, ખાલી તો
હરખો કરાવી.
કર્યું, ચાલુ થયું.
પ્લે કર દો આમ. બટાકા બટાકા.
તો મિત્રો, હવે આપણે જો દોરી બાંધી દેવાની છે આવી રીતના ચારે બાજુ દોરીને એકદમ ફીટ સરસ બાંધવાની છે.
બારી બાર.
તો આપણું જો આ basket જેવું મસ્ત તૈયાર થઈ ગયું છે.
આ એક તોરી બધી પડશે.
એ આ હોમાં શેરા બધા.
જે મોટું ફેરવી દીધું કાચંડાએ.
હમ.
આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જો આપણે સરસ મજાનું ડુંગળી બટાકાને બધું મૂકી શકીએ ગામડાની અંદર એવું બની ગયું છે basket. તો વિડીયો ગમે તો અમારો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.